ભરૂચ શહેરમાં દુંદાળાદેવ ગણેશજી 10 દિવસ આતિથ્ય માણી અનંત ચતુર્થીના રોજ વિદાય લેનાર છે, ત્યારે શ્રીજીના વિસર્જન માટે તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ભરૂચ નગર સેવા સદન દ્વારા 3 સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ભરૂચના શક્તિનાથ નજીક જેબી પાર્ક પાસે તથા મક્તમપુર વિસ્તારમાં પણ એક મોટું જળકુંડ બનાવવામાં આવી રહ્યું છે, જ્યારે ત્રીજો કૃત્રિમ કુંડ ઝાડેશ્વર ગાયત્રી મંદિર પાસે તૈયાર કરવામાં આવી રહ્યો છે. પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાઓના કારણે નર્મદા નદીમાં થતા જળ પ્રદૂષણને અટકાવવા માટે તંત્ર દ્વારા કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. તેમજ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવા ગણેશ આયોજકોને અપીલ કરવામાં આવી છે.
નું કોઈ અનાદર ના થાય અને એક ધાર્મિક વાતાવરણમાં એનું વિસર્જન થાય એ માટેના એક પ્રયાસ રૂપે આ અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. સાથે સાથે જેબી મોદી પાર્કમાં અત્યારે અમે 5 દિવસ અને 7 દિવસના ગણપતિ વિસર્જન માટે પણ એક નાનો કુંડ તૈયાર કરી રહ્યા છીએ, જે આજ સાંજ સુધી તૈયાર થઈ જશે. જેથી નગરપાલિકા વતી અમે તમામ ગણેશ મંડળના આયોજકોને વિનંતી કરીએ છીએ કે નગરપાલિકાએ જે આ વ્યવસ્થા કરી છે એનો ઉપયોગ કરે અને નગરપાલિકા એમની સાથે સહકારમાં છે અને એ લોકો પણ નગરપાલિકા સાથે સહકારમાં રહે.